સુરતમાં ખાડી કિનારે મોટા પાયે પાલિકા દ્વારા ડિમોલિશન હાથ ધરાયું હતું. ગેરકાયદેસર ઊભા કરાયેલા બાંધકામ પર પાલિકા દ્વારા હથોડા ઝીક્યા હતા. સુરતમાં દર વર્ષે ખાડીપુરની સમસ્યા સર્જાઈ રહી હોય, જેને લઈ હવે પાલિકા દ્વારા ખાડી કિનારે આવેલા દબાણો અને ગેરકાયદેસર બાંધકામ ઉપર હથોડા ઝીકવાનું શરૂ કર્યું છે. ત્યારે સુરતમાં ખાડી કિનારે પાલિકા દ્વારા મોટી કાર્યવાહી કરાઈ હોય તેમ અલગ અલગ છ મિલકતોનું ડિમોલિશન હાથ ધરાયું હતું. તો ડિમોલિશન સમયે કોઈ વિરોધ ન થાય તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. પાલિકા ટોરન્ટ અને પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓ ડિમોલિશન સમયે હાજર રહ્યા હતા.
જી, હું વરાછા ઝોનથી ડેપ્યુટી ઇજનેર સંજય પટેલ બોલું છું.
સાહેબ, આજે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી, કઈ જગ્યાએ છે અને કેટલી મિલકત છે?
આ છે વરાછા ઝોનમાં ટીબી સ્કીમ નંબર 3 કરંજમાં ફાઇનલ પ્લોટ નંબર 83ની દક્ષિણે ખાડીમાં જે વેણમાં નડતરરૂપ બાંધકામો છે વર્ષો જૂના, એને આપણે ડિમોલિશન કરીએ છીએ. આજે લગભગ અત્યારે છ એવા બાંધકામ છે જે આજની તારીખમાં આપણે તોડી રહ્યા છે અને આ કામગીરી લગભગ 3થી 4 દિવસ ચાલતી રહેશે. આ દરમિયાન અમને વરાછા ઝોનનો પોલીસ સ્ટાફ છે, લગભગ એસીપી, ડીસીપી કક્ષાના એક પીઆઈ, બે પીએસઆઈ અને ટોટલ 150 જણાનો સ્ટાફ છે. સાથે અમારો ડિમોલિશનનો સ્ટાફ પણ છે, એ પણ જે એટલું જ છે. કામગીરી લગભગ 3થી 4 દિવસ અમે ચાલુ રાખવા માંગીએ છીએ, જેથી વેણમાં જે કંઈ નડતરૂપ બાંધકામો છે દૂર થાય.
કેટલા દિવસ આ ડિમોલેશનની કામગીરી ચાલુ રહેશે?
જ્યાં સુધી ખાડીમાં નડતરરૂપ બાંધકામો દૂર ના થાય ત્યાં સુધી આ કરવામાં આવશે.
આશરે કેટલી મિલકતો?
આશરે 20થી 25 મિલકતો ખાડીમાં નડતરરૂપ છે.